નમસ્કાર નમસ્કાર દોસ્તો, આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તો લાસ્ટ સુધી જોજો, કારણ કે જે લોકો ધોરણ દસ પાસ છે અથવા તો ના પાસ છે, મતલબ કે ચિંતા કરવાની જરૂર નથી. આપ ધોરણ દસ પાસ હોય કે ના પાસ હોય, આપ અગર નર્સિંગનો કોર્સ કરવા માગો છો તો આપને વિનામૂલ્યે બે મહિનાનો મિની નર્સિંગનો કોર્સ છે તે અહીંયા પર કરાવવામાં આવશે. જી હા દોસ્તો, અમે છે અત્યારે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની અંદર અને વેરાવળની અંદર આવેલી રેડ ક્રોસ સોસાયટી. આ સોસાયટી દ્વારા એક જાહેરાત બહાર પાડવામાં આવી છે કે આપ દસ પાસ છો યા નાપાસ છો, એક પણ રૂપિયો દીધા વગર તમને બે મહિના માટે નર્સિંગનો મિની કોર્સ છે તે કરાવવામાં આવશે. એટલું જ નહીં, આ કોર્સ છે તે મહિલાઓ નહીં, પુરુષો એટલે કે યુવા અને યુવતીઓ બંને માટે ઉપલબ્ધ છે. તો આવો જાણીએ કે આ રેડ ક્રોસ સોસાયટી શું છે અને આ કોર્સ કરવા માટે તમારે શું કરવાનું છે, ક્યાં એપ્લિકેશન કરવાની છે, શું ડોક્યુમેન્ટ આપવાના છે, કોને મળવાનું છે, આ તમામ મુદ્દે હવે વાત કરીશું. વિડીયોની શરૂઆત કરીએ પહેલાં એ જોઈએ કે રેડ ક્રોસ સોસાયટી કેવી છે અને તેના વિશે જાણીએ અને એ પણ જાણીએ કે અહીંયા પર કઈ રીતનો આ કોર્સ હશે, આપને આ કોર્સ કર્યા પછી કઈ કઈ પ્રકારના ફાયદાઓ થશે.
મારી સાથે વેરાવળ રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન છે કિરીટભાઈ ઉનડકટ. પહેલાં તેમની પાસેથી એ જાણીએ કે રેડ ક્રોસ સોસાયટી શું છે, કઈ પ્રકારનું કામ કરે છે અને કોના દ્વારા ચલાવવામાં આવે છે. નમસ્કાર કિરીટભાઈ, મારે એ જાણવું છે રેડ ક્રોસ સોસાયટી એટલે શું, ક્યારે તેની સ્થાપના થઈ છે, શું હેતુથી સ્થાપના થઈ છે અને શું એક્ટિવિટીઝ છે?
રેડક્રોસ સોસાયટી એ આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. યુદ્ધ દરમિયાન જે તકલીફો પડતી હોય લડનારાઓને, એની સેવા કરવા માટે હેનરી ડ્યુનાન્ટ નામના જીનીવાના એક વેપારીને વિચાર આવેલો અને એમાંથી એમણે વિશ્વભરમાં આ વાતનો ફેલાવો કરી અને રેડક્રોસ નામની સંસ્થા અઢારસો ત્રેસઠમાં જીનીવા ખાતે સ્થાપના કરવામાં આવેલી. રોજે રોજ યુદ્ધ તો થતા નથી, એટલે આ જે કમિટી બની, આ જે સભ્યો બનાવવામાં આવ્યા આંતરરાષ્ટ્રીય લેવલે, એનો સદુપયોગ કરવા માટે ત્યારબાદ તેણે આરોગ્યલક્ષી આરોગ્યલક્ષી આપતકાલકાલીન સેવાઓ તરફ ધ્યાન પોતાનું કેન્દ્રિત કરી અને વિશ્વભરમાં માનવજાતની સેવા કરવા માટે આગળ આવેલ અને આ સંસ્થાને વિશ્વના તમામ દેશોએ પોતાની પાર્લામેન્ટમાં ખરડા દ્વારા પસાર કરી અને સપોર્ટ કરેલ છે.
અને
દોસ્તો, અહીંયા પર નર્સિંગ કોર્સની જે વાત છે કે ધોરણ દસ પાસ અથવા નાપાસ હોય તો પણ આપ નર્સિંગનો કોર્સ મિની કરી શકો છો. મારી સાથે અનીશભાઈ રાજ છે, જે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છે તેના કારોબારી છે અને તેમની સાથે વાત કરીએ. અ, અનીશભાઈ, અહીંયા પર નર્સિંગ કોર્સની શરૂઆત કરવાની વાત છે, ધોરણ દસ પાસ અથવા નાપાસ કેટલું ભણેલા હોવા જોઈએ, કઈ પ્રકારનો કોર્સ છે, આપ, અ, વિગતથી માહિતી આપશો?
એકચ્યુઅલી ખાસ આપણે અહીંયા આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખાના બ્લડ સેન્ટર અને આરોગ્ય ભવન ખાતે ઊભા છીએ અને અહીંયા હમણાં ટૂંક સમયમાં જ સમગ્ર જિલ્લામાં વિદ્યાર્થીઓ કે જે પોતાનું કારકિર્દી આરોગ્ય ક્ષેત્રે કરવા માંગતા હોય તેના માટે અને ખાસ કરીને elderly home care assistant course જે ગુજરાત જિલ્લા શાખા જિલ્લા ગુજરાત રાજ્ય સરકાર અને જિલ્લા શાખાના માર્ગદર્શન હેઠળ ગીર સોમનાથ જિલ્લા શાખાથી અમે અહીંયા નિઃશુલ્કપણે દીકરા દીકરીઓને કે જે તાલીમાર્થીઓ આવશે એમને નિઃશુલ્ક રીતના કોઈ જાતના ચાર્જ વગર સાઠ દિવસ, ત્રીસ દિવસ પ્રેક્ટિકલ અને ત્રીસ દિવસ થિયરિકલ જે હોસ્પિટલાઇઝમાં એને શીખડાવવા પ્રેક્ટિકલ શીખડાવવામાં આવશે. તેના માટેનું આ જ પ્રિમાઇસીસ ઉપર અહીંયા એનું રજિસ્ટ્રેશન થાય છે હાલ અને એની ટોટલી જે છે ફી એ નિઃશુલ્ક છે. સરકાર દ્વારા એ આખું સર્ટિફિકેટ કોર્સ છે અને તેના માટે સંપૂર્ણપણે આખું માર્ગદર્શન ફેકલ્ટી દ્વારા થઈ શકશે અને તેના માટેની સંપૂર્ણ જે આખું કોર્સ છે એ સર્ટિફિકેટ કોર્સ છે ગુજરાત રાજ્ય આરોગ્ય શાખા દ્વારા થશે. તેના માર્ગદર્શનમાં ફેકલ્ટીઓ અહીંયા આખો કોર્સ કરાવશે. તેનો આખા કોર્સની વિગતમાં વિગતવાર ત્રીસ દિવસનો કોર્સ છે એ થિયરી હોય છે અને ત્રીસ દિવસ પ્રેક્ટિકલ હોય છે, જે આખું ફેકલ્ટીઓ છે તજજ્ઞો તેના દ્વારા થાય છે અને ખાસ કરીને તેનું માર્ગદર્શન છે અમારા જિલ્લા શાખાના ચેરમેન કિરીટભાઈ ઉનડકટ અને તેમની ટીમ દ્વારા થઈ છે આખું આયોજન, જેમાં હું કોઓર્ડિનેટર તરીકે સેવા આપું છું. ગત વર્ષે પણ આવી રીતના સાઠ જેટલા વિદ્યાર્થીઓએ આ કોર્સનો લાભ લીધો હતો. આ વખતે પણ ત્રીસની ઉપરના તાલીમાર્થીઓ લાભ લેશે, જેનું રજિસ્ટ્રેશન હાલ અહીંયા સેન્ટર ઉપર જ એનું નામ લખાવી શકે છે. આવી રીતની આખો આ એક કોર્સ છે. આ સિવાય પણ સેન્ટર ઉપર અલગ અલગ વિવિધ રીતના સેવાઓ ચાલુ છે. ખાસ કરીને જોવા જઈએ તો ફિઝિયોથેરાપી સેન્ટર, ડેન્ટિસ્ટ સેન્ટર.
ના ના હું સર, એક મારે એ વાત જાણવી છે કે ધોરણ દસ કે દસ સુધી ભણેલો હોવો જોઈએ કે નહીં, અને આનાથી આ કોર્સ કર્યા પછી ક્યાં એને નોકરી મળશે?
ખાસ કરીને આ કોર્સ છે એ એવા લોકો માટે કે છે કે જે વિદ્યાર્થીઓ અથવા આરોગ્ય ક્ષેત્રે કારકિર્દી કરવા માંગતા હોય અને જેથી કરીને તે લોકો આગળ જઈ અને કોઈ જે વડીલો હોય તેને ઘરે હોમ કેર આસિસ્ટન્ટ તરીકે સેવા આપે, ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ એમને જે પ્રિસ્ક્રિપ્શન મુજબ ઇન્જેક્શન, બાટલા કે દવાઓ આપી શકે અને કેર કરી શકે વડીલોનો, એ માટે આ શીખવાનો એક આ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો કોર્સ છે, જેને જે લોકો વધારેમાં વધારે શીખી અને વડીલોને કે જે elderly home care assistant course કહેવાય તેનો એક આ કોર્સ છે, જેમાં નિઃશુલ્કપણે છે ને તેનું એજ્યુકેશનનો કોઈ ધારાધોરણ નથી રાખ્યો ગવર્મેન્ટ ઓફ ગુજરાતે. ખાસ કરીને દસ ધોરણ પાસ હોય તો બી ચાલે અને કદાચ દસ ધોરણ ન ભણેલા હોય અને આઠ હોય, સાત હોય તો એ પણ આ કોર્સ કરી શકે છે.
ડોક્યુમેન્ટ શું જોઈશે?
ડોક્યુમેન્ટ્સમાં બસ ખાલી એમને આધાર કાર્ડની બે કોપી, બે ફોટા અને જે લાસ્ટમાં એનું લિવિંગ હોય, ભણેલા હોય, એનું બસ સર્ટિફિકેટની બે બે ઝેરોક્સ એને અહીંયા આપણા સેન્ટર ઉપર જમા કરાવવાની હોય છે.
તો દોસ્તો, અનીશભાઈ રાજ હતા જે એના કારોબારી હતા. તેમનું કહેવું છે કે આપે શું અભ્યાસ કરો છો એ ઇમ્પોર્ટન્ટ નથી, કેટલું ભણ્યા ઇમ્પોર્ટન્ટ નથી, માત્ર આપ અહીંયા પર એડમિશન લઈ લો. હા, પરંતુ એક વાત ખાસ રહે છે કે વહેલા તે પહેલાંના ધોરણે, કારણ કે આ લિમિટેડ લોકો લેવાના છે. આ સિવાય છેલ્લી તારીખ કઈ સુધી છે?
એકચ્યુઅલી અમે આની ક્રાઇટેરિયા છે ને વીસ તારીખ રાખી છે, પણ હજી કદાચ પાંચ દિવસ દસ દિવસ અમે વધારશું. કદાચ પાંચ દસ દિવસ આમ કે આમ થશે તો અમે લેશું, કારણ કે જે અમારે ગવર્મેન્ટના રૂલ્સ મુજબ ત્રીસ સીટ થાય ને પછી જ અમે એને હોલમાં કોર્સ ચાલુ કરીએ છીએ. એટલે ત્રીસ તારીખ સુધી અમે એના ફોર્મ લેશું.
તો અનીશભાઈનું કહેવું છે કે હજુ પણ ચાલુ છે. અગર આપ અહીંયા પર એડમિશન લેવા માગતા હોય તો વહેલા તે પહેલાંના ધોરણે છે. ફરી એક વખત આપને એડ્રેસ બોલું છું કે વેરાવળ રેડક્રોસ સોસાયટીની અહીંયા કચેરી છે અને આ કચેરી ગીતાનગર વિસ્તાર છે, બસ સ્ટેશનની આગળની સાઈડ મેઇન રોડ છે અને આ મેઇન રોડ પર આ રેડક્રોસ સોસાયટીની કચેરી આવેલી છે.
ગીતાનગર મેઇન રોડ.
તો અગર આપની પણ ઈચ્છા ધરાવતા હોય તો જરૂરથી અહીંયાનો સંપર્ક કરી લેજો. અને ડિસ્પ્લે ઉપર હું આપના મોબાઈલ સ્ક્રીન ઉપર એક નંબર લખું છું જે અનીશભાઈ રાજના છે, તો એના સાથે પણ આપ ટેલિફોનિક વાતચીત કરી શકો છો. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો આગળ ફોરવર્ડ કરજો, જેથી કરીને અન્ય લોકોને આનો લાભ મળે. અને આવી જ ખબરો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, પેજને ફોલો કરો. ધન્યવાદ.